અમરેલીમાં ભરત સુતરિયાને ભાજપે ટિકિટ આપી છે. Zee ચોવીસ કલાક સાથે ભરત સુતરિયાએ ખાસ વાતચીત કરી. ભરત સુતરિયાએ પીએમ મોદીનો પણ આભાર માન્યો. ભરત સુતરિયાએ અમિત શાહનો આભાર માન્યો, મુખ્યમંત્રી અને પાટીલનો આભાર માન્યો. ભરત સુતરિયાનું નામ જાહેર થતા કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી હતી.
આખરે અમરેલીની લોકસભાની બેઠક ઉપર ભાજપમાંથી જે અટકળો ચાલી રહી હતી, અનેક નામો આવી રહ્યા હતા, આજે અંત આવ્યો છે. ભાજપે અમરેલી લોકસભાની બેઠક ઉપર ભરતભાઈ સુતરિયાને ટિકિટ આપી છે. આપણી સાથે ભરતભાઈ સુતરિયા છે, તેમને જ પૂછે. ભરતભાઈ, આપને પાર્ટીએ વિશ્વાસ આપની પર મૂક્યો છે અને ટિકિટ આપી છે, શું કહેશો?
પાર્ટીનો પહેલા તો ખૂબ ખૂબ આભાર અને અમારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ તેમજ અમારા ગૃહમંત્રી ભારત સરકાર અમિતભાઈ શાહ, અમારા ગુજરાતના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા સ્થાનિક નેતૃત્વ જેમ દિલીપભાઈ હોય, રૂપાલા સાહેબ છે, કૌશિકભાઈ છે, મહેશભાઈ છે, જેવી સાહેબ છે, જનકભાઈ તળાવિયા હોય, હીરાલાલ હોય, તેમજ તમામનો અમારા સંગઠનના રાજુભાઈ કાબરિયા છે, ભૂપેન્દ્રભાઈ છે, અમારા મેહુલભાઈ ધોરાજીયા છે, પીઠાભાઈ નકુમ છે, તમામે ખૂબ ખૂબ સહકાર આપ્યો. વિશેષ વાત એ કરું તમને, આમાં મને નાનભાઈ પણ સહકાર આપ્યો, સાલુ સાંસદ છે એણે પણ સહકાર આપ્યો, તે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા દિવસોની અંદર અમારા કાર્યકર્તાનો એટલો જુસ્સો છે, અમરેલી લોકસભા અમે છ લાખ ઉપરથી જીતવાના છીએ અને અમે જીતવાના છીએ એ તો પાક્કું છે, પણ અમે કઈ રીતે જીતવાના છે એ તમને પણ કહી દઉં. અમે દસ વર્ષમાં કામ કર્યા છે, અમે કામના નામે મત માગવા જવાના છીએ. હાલ હું આજે આજની જ તમને વાત કરું, હું આપણે લાભાર્થી સંપર્કમાં હતો તો મારા બૂથમાં અહીંયા છસોનું વોટિંગ થાય છે, પાંચસો વ્યક્તિએ લાભ લીધેલો છે આજની તારીખે. તો અમે જાવી અને અમને આ લિસ્ટ જોઈ તમને ખબર પડે કે સરકારે ખરેખર લોકોના નાના માણસના છેવાડા સુધી કામ કર્યા છે, એના અમે મત માગવાના છીએ. એટલા માટે હું કહું છું અમે છ લાખ ઉપરથી મતે જીતવાના છીએ.
તો આ હતા ભરતભાઈ સુતરિયા, જેમને પોતાની જીત ઉપર પૂરો વિશ્વાસ છે અને તેઓ કહી રહ્યા છે કે તે છ લાખથી વધુ મતથી અમરેલી જિલ્લાની બેઠક લોકસભાની છે તે જીતી જશે. Ketan Bagda, Zee media, Amreli.